મહત્વના સમાચાર મળી રહ્યા છે. Dwarka કુરંગા સ્થિત RSPLની ઘડી કંપની વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત પ્રદૂષણ બોર્ડની RSPL ઘડી કંપની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. 30 દિવસ માટે સંપૂર્ણ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ બંધ કરવા માટેના ઓર્ડર આપવામાં આવ્યા છે. ઇલેક્ટ્રિસિટી સપ્લાય પણ કાપી નાખવાનો હુકમ કરવામાં આવ્યો છે. ડીજી સેટ ઉપર પણ પ્લાન્ટ નહીં ચલાવવાનો હુકમ કરાયો છે. ખેડૂતોના ખેતરોમાં પ્રદૂષણ મામલે હાઈકોર્ટની નોટિસ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. ખેડૂતોની અનેક રજૂઆતો બાદ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આ કાર્યવાહી જે તે હાથ ધરવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાત પ્રદૂષણ બોર્ડની RSPL ઘડી કંપની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આ સંપૂર્ણ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ જે છે તે 30 દિવસ માટે બંધ કરવાનો ઓર્ડર કરવામાં આવ્યો છે. ઇલેક્ટ્રિસિટી સપ્લાય પણ કાપી નાખવા માટે હુકમ કરવામાં આવ્યો છે. ડીજી સેટ પર પણ પ્લાન્ટ નહીં ચલાવવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે. ખેડૂતોના ખેતરોમાં પ્રદૂષણ મામલે હાઈકોર્ટની નોટિસ બાદ આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. આ કાર્યવાહી માટે ખેડૂતોની અનેક રજૂઆત બાદ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.